રાષ્ટ્રીય ધ્વજ સ્વીકાર દિવસ. 22 જુલાઈ રાષ્ટ્રીય ધ્વજ સ્વીકાર દિવસ છે. 1947માં ભારતની બંધારણ સભાએ ભારતીય રાષ્ટ્રીય ધ્વજ, તિરંગાને તેના વર્તમાન સ્વરૂપમાં અપનાવ્યો તે દિવસની યાદમાં ઉજવવામાં આવે છે. આ દિવસ ધ્વજ અને તે જે મૂલ્યોનું પ્રતિનિધિત્વ કરે છે, શક્તિ, શાંતિ અને ફળદ્રુપતાનું સન્માન કરવા માટે ઉજવવામાં આવે છે. તિરંગાનો સ્વીકાર. 22 જુલાઈ, 1947ના રોજ બંધારણ સભાએ ઔપચારિક રીતે ત્રિરંગા ધ્વજને ભારતના રાષ્ટ્રીય ધ્વજ તરીકે અપનાવ્યો. સ્વતંત્રતાનું પ્રતીક. 15 ઓગસ્ટ, 1947ના રોજ ભારતની સ્વતંત્રતાના થોડા અઠવાડિયા પહેલા આ સ્વીકારી લેવામાં આવ્યું હતું. મૂલ્યોનું પ્રતિનિધિત્વ. ત્રણ રંગો, ભગવો, સફેદ અને લીલો, અને મધ્યમાં અશોક ચક્ર અનુક્રમે શક્તિ, શાંતિ અને સત્ય, અને ફળદ્રુપતા અને વિકાસનું પ્રતિનિધિત્વ કરે છે. રાષ્ટ્રીય ગૌરવ. આ દિવસ રાષ્ટ્રીય ગૌરવની ભાવના જગાડવા, સ્વતંત્રતા પ્રાપ્ત કરવા માટે આપવામાં આવેલા બલિદાનને યાદ કરવા માટે ઉજવવામાં આવે છે.